નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ પાંચની તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના દિને જે CET પરીક્ષા લેવામાં આવશે એ પરીક્ષામાં પૂછાનારા ગણિત વિષયમાંના મોસ્ટ આઈએમપી એમસીક્યુ. વિદ્યાર્થી મિત્રો, સો જેટલા ગણિતના પ્રશ્નો બનાવી દેવામાં આવ્યા છે. તો હવે પછી પણ આપણે બીજા નેક્સ્ટ પચાસ પ્રશ્નો જોઈશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. તો જોઈએ ફર્સ્ટ, એક મોટર કારની સરેરાશ ઝડપ સાઠ કિલોમીટર પર કલાક છે, તો એકસો પચાસ કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? તો અહીં જે ગતિ જે છે એ ગતિ શું છે? સાઠ કિલોમીટર પર કલાક છે. અંતર જે છે એ શું છે? એકસો પચાસ કિલોમીટર પર અંતર છે. તો આપણે સૌપ્રથમ તો સમયનું જે સૂત્ર જે છે, સમયનું જે સૂત્ર શું છે? અંતર બરાબર ગતિ. અંતર બરાબર શું થશે? ગતિ. તો અહીં જે અંતર શું આપવામાં આવ્યું છે? અંતર સાઠ આપવામાં આવ્યું છે. અહીં જે અંતર જે છે એકસો પચાસ આપવામાં આવ્યું છે અને અંતર છે એકસો પચાસ છે અને ગતિ જે છે એ શું છે? સાઠ છે. તો ઝીરો ઝીરો ડિલીટ થશે અને જે પંદરના અવયવ શું થશે? ત્રણ ગુણ્યા પાંચ થશે, છેદમાં ત્રણ દુ છ. તો શું થશે અહીં? જે ત્રણ અને ત્રણ ડિલીટ થશે તો આપણને પાંચ ભાગ્યા બે બચશે. તો પાંચ ભાગ્યા બે કરીશું તો આપણને શું મળશે અહીં? પાંચ ભાગ્યા બે. તો બે એક બે દુ ચાર થશે, પાંચમાંથી ચાર જશે એક. અને હવે શું કરીશું? અહીં ઝીરો મૂકીશું, તો અહીં પોઈન્ટ ઉપર મૂકીશું અને પાંચ દુ દસ. તો આપણને જવાબ શું મળે છે અહીં? બે પોઈન્ટ પાંચ કલાક. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે તમારે પણ દાખલા ગણવાના રહેશે. જોઈએ આગળ, સાત કરોડ એટલે સાત હજારની પાછળ કેટલા શૂન્ય લખવા પડે? તો સાત કરોડ એટલે ખાસ યાદ રાખવું, સાત શૂન્ય લખવા પડશે અહીં. પણ સાત કરોડ એટલે સાત હજારની પાછળ કેટલા શૂન્ય લખવા પડે? તો ખાસ યાદ રાખવું, બીજા ચાર શૂન્ય લખવા પડશે. સાત હજારમાં ત્રણ શૂન્ય આવશે. આમ આપણે બીજા ચાર એડ કરીશું તો સાત કરોડમાં કેટલા શૂન્ય થશે? સાત શૂન્ય થશે. નેક્સ્ટ, અને અહીં જવાબ શું આપણને મળે છે? ચાર. આપણે અહીં સાત હજારમાં લગાવવાનું છે. જોઈએ આગળ, તોતાપુરી કેરીનો એક કિલોનો ભાવ ચાલીસ રૂપિયા હોય તો બસો એસી કિલો કેટલા કિલોગ્રામ કેરી આવે? તો અહીં તોતાપુરી કેરી જે છે એ એક કિલોનો ભાવ ચાલીસ રૂપિયા હોય તો બસો એસી ની જે રૂપિયા બસો એસી ની કેટલી કિલોગ્રામ કેરી આવશે? તો ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખવું કે અહીં જે છે દાખલામાં બસો એસી છેદમાં શું કરીશું આપણે? ચાલીસ કરીશું. તો અહીં ઝીરો ઝીરો ડિલીટ, સાત ચોક અઠ્ઠાવીસ થશે, ચાર ચાર પણ ડિલીટ થઈ જશે. તો શું મળશે આપણને? સાત કિલોગ્રામ મળશે. આમ રૂપિયા બસો એસી ની સાત કિલોગ્રામ કેરી આવે. નેક્સ્ટ જોઈએ હવે કેસર કેરીનો એક કિલોનો ભાવ, કેસર કેરીનો એક કિલોનો ભાવ એકસો પચાસ હોય તો આઠ કિલો કેરી ખરીદવા માટે કેટલા રૂપિયા જોઈએ? તો અહીં પણ શું કરવાનું રહેશે? એકસો પચાસ ગુણ્યા આઠ કરીશું તો આપણને આઠ ગુણ્યા ઝીરો ઝીરો થશે, આઠ પચાસ ચાલીસ, ઝીરો વર્દી ચાર, આઠ એકુ આઠ ને આઠ ને ચાર બાર, આમ બારસો રૂપિયા એ આપણો જવાબ મળશે. તો આઠ કિલોગ્રામ કેરી ખરીદવા માટે બારસો રૂપિયા જોઈએ. નેક્સ્ટ એકસો પાંચ, મફતભાઈ એક કિલો હાફૂસ કેરી જે વેચતા રૂપિયા વીસ નો ફાયદો થાય છે. એક કિલોગ્રામના રૂપિયા સાઠ લેખે ત્રણસો સાઠની કેરી વેચતા કેટલા રૂપિયા ફાયદો થાય? તો અહીં જે કેરીની જે કુલ માત્રા જે છે તો શું થશે? અહીં કુલ કિંમત છેદમાં એક કિલોનો ભાવ. તો અહીં જે કુલ કિંમત શું છે? ત્રણસો સાઠ રૂપિયા છે અને એક કિલોનો ભાવ શું છે? સાઠ રૂપિયા છે. તો આપણને ઝીરો ઝીરો ડિલીટ થશે, છ છ છત્રીસ, તો આપણને કેરીની કુલ માત્રા શું મળશે? છ કિલો મળશે. હવે કુલ ફાયદો બરાબર શું થશે? એક કિલો પર જે ફાયદો અને કુલ કિલોગ્રામ, એટલે કે શું થશે અહીં વીસ, ફાયદો શું છે? વીસ ગુણ્યા છ, તો જવાબ આપણને શું મળે? છ દુ બાર, એકસો વીસ. આમ ત્રણસો સાઠ લેખે રૂપિયા ત્રણસો સાઠની કેરી વેચતા આપણને એકસો વીસ રૂપિયાનો ફાયદો થાય. નેક્સ્ટ એકસો છ, રવિ પાસે અહીં રૂપિયા પાંચસો છે. તો રવિ પાસે શું છે? રૂપિયા પાંચસો છે. તે ચોથા ભાગના રૂપિયાની હાફૂસ કેરી કેરી ખરીદે છે તો કેટલા રૂપિયાની હાફૂસ કેરી કેરી ખરીદશે? તો ખાસ યાદ રાખવું, અહીં ચોથા ભાગ એટલે કે આપણે શું કરવાનું રહેશે? જે પણ તમને ચોથો ભાગ કે ત્રીજો ભાગ કરવામાં આવશે એમને છેદમાં લખી દેવું. તો જે પાંચસો છેદમાં ચાર, તો આપણને શું મળશે? એકસો પચીસ, એકસો પચીસ ગુણ્યા ચાર, તો આ પ્રમાણે ચાર ચાર ડિલીટ થઈ જશે, તો આપણને શું જવાબ મળશે? એકસો પચીસ. આમ જે એકસો પચીસ રૂપિયાની હાફૂસ કેરી કેરી ખરીદશે. નેક્સ્ટ જોઈએ, બી સાચો જવાબ છે. મુસ્કાન પાસે છસો રૂપિયા છે. તે ત્રીજા ભાગના રૂપિયાનો જે રૂપિયાની લંગડો કેરી અને બાકીના રૂપિયાની કેસર કેરી ખરીદે છે. જો કેસર કેરીનો એક કિલોનો ભાવ રૂપિયા ચાલીસ હોય તો કેટલા કિલોગ્રામ કેરી ખરીદશે? તો અહીં મુસ્કાન પાસે છસો જે રૂપિયા છે, તો ત્રીજા ભાગની એટલે શું કરીશું આપણે? સૌપ્રથમ તો જે છસો ભાગ્યા, તો આપણે લંગડો કેરી માટેનો ખર્ચ સૌપ્રથમ શોધીશું. જે લંગડો ત્રીજા ભાગના જે રૂપિયાની લંગડો કેરી ખરીદી છે, તો છસો છેદમાં શું લખીશું? ત્રણ. તો અહીં આપણને શું મળશે? બસો ગુણ્યા ત્રણ કરીશું, ત્રણ ત્રણ ડિલીટ થશે, તો આપણને શું જવાબ મળશે? બસો જવાબ મળશે. તો આ જે કે અહીં લંગડો કેરી માટેનો આપણને ખર્ચ મળ્યો છે. હવે કેસર કેરી માટે બચેલા રૂપિયા, તો અહીં કેસર કેરી માટે જે આપણી પાસે જે મુસ્કાન પાસે જે છે એ છસો રૂપિયા હતા, તો છસો માઇનસ શું કરીશું? બસો કરીશું, તો આપણને શું જવાબ મળશે? અહીં છસો માઇનસ બસો એટલે ચારસો મળશે. હવે કેસર કેરી ખરીદવાની જે માંગ જે છે, તો કુલ બચેલા રૂપિયા છેદમાં એક કિલોનો ભાવ લખીશું, તો આપણી પાસે એકસો જે ચારસો રૂપિયા બચ્યા હતા, તો ચારસો ભાગ્યા શું કરીશું? અહીં એક કિલોનો ભાવ કેટલા છે? ચાલીસ છે, તો ઝીરો ઝીરો ડિલીટ, દસ ચોક ચાલીસ. આમ જવાબ શું મળશે આપણને? જે અહીં દસ કિલો જે છે એ જવાબ મળશે. નેક્સ્ટ, એક તરબૂચની કિંમત રૂપિયા એંસી છે. જો એક રિક્ષામાં બસો તરબૂચ હોય તો તમામ તરબૂચની કિંમત કેટલી થાય? તો અહીં જે એક તરબૂચની કિંમત શું છે? અહીં એક તરબૂચની કિંમત જે છે એ એંસી છે, તો એક રિક્ષામાં બસો તરબૂચ જો તમા હોય તો તમામ તરબૂચની કિંમત શું થશે? તો જવાબ થશે સોળ હજાર. અહીં બસો ગુણ્યા એંસી કરવાનું રહેશે, તો ગુણાકાર આપણને શું મળશે? સોળ હજાર મળશે. ઝીરો ના ઝીરો, આઠ ગુણ્યા ઝીરો ઝીરો, આઠ ગુણ્યા ઝીરો ઝીરો અને આઠ દુ સોળ. તો આમ પ્રમાણે આપણને જે તરબૂચની કિંમત સોળ હજાર મળશે. હકીમભાઈએ કલમી આંબાના નવા છોડ ખરીદવા માટે પચીસ હજારની લોન લીધી. તેમણે એક વર્ષમાં છવ્વીસ હજાર ચારસો પાસા ચૂકવ્યા, તો દર મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તો અહીં દર મહિને ચૂકવેલી રકમ બરાબર કુલ ચૂકવેલી રકમ છેદમાં બાર મહિના. તો અહીં કુલ રકમ જે ચૂકવેલી શું છે? છવ્વીસ હજાર છે. તો છવ્વીસ હજાર ચારસો ભાગ્યા બાર, તો ચોવીસ છવ્વીસ હજાર ચારસો ભાગ્યા બાર કરીશું આપણને જવાબ શું મળશે? બાવીસો મળશે. જોઈએ આગળ એકસો દસ. જ્યારે કેરીમાંથી રસ કાઢવામાં આવે ત્યારે રસનું વજન લગભગ કેરીના વજનના એક તૃતીયાંશ જેટલું થાય. જો નવ હજાર કિલોગ્રામ કેરીમાંથી રસ કાઢવામાં આવે ત્યારે કેરી કેટલો કેરીનો રસ તૈયાર થાય? તો અહીં તમે જોઈ શકો છો આપણને કુલ કેરીનું જે વજન જે છે નવ હજાર કિલોગ્રામ આપવામાં આવ્યું છે, તો રસનું વજન અહીં એક તૃતીયાંશ જેટલું થાય છે. તો એકસો જે અહીં રસનું વજન શું છે આપણને આપવામાં આવ્યું છે નવ હજાર અને એક તૃતીયાંશ ભાગ એટલે છેદમાં ત્રણ, તો આપણને જવાબ શું મળશે? ત્રણ હજાર કિલોગ્રામ. નેક્સ્ટ, કોઈ પણ આકારની હદની લંબાઈને શું કહેવામાં આવે છે? તો મોસ્ટ આઈએમપી છે. કોઈ પણ આકાર, દાખલા તરીકે આપણે અહીં ચોરસ લઈશું, તો આ જે આકારની હદ જે છે તો એમને શું કહેવામાં આવે છે? પરિમિતિ કહેવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ, ચોરસની એક બાજુનું માપ બે સેન્ટીમીટર છે.
તો તેની પરિમિતિ કેટલી થાય? તો ચોરસની પરિમિતિ બરાબર શું થશે? બે ગુણ્યા બાજુ, અને અહીં બાજુ કેટલી છે? બે છે, તો સોરી અહીં ચાર ગુણ્યા બાજુ થશે. ચોરસની પરિમિતિનું સૂત્ર ચાર ગુણ્યા બાજુ, તો અહીં ચાર ગુણ્યા બાજુ બે આપવામાં આવી છે, તો આપણને ચાર દુ આઠ, તો આ પ્રમાણે આઠ જવાબ મળશે. નેક્સ્ટ જોઈએ, છ સેન્ટીમીટર બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો છ સેન્ટીમીટર, તો અહીં છ સેન્ટીમીટર જે છે ચોરસનું ક્ષેત્રફળ, તો ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર છે બાજુ ગુણ્યા બાજુ, તો અહીં છ બાજુ છે, તો છ ગુણ્યા છ શું થશે? જવાબ થશે છત્રીસ ચોરસ સેન્ટીમીટર. નેક્સ્ટ જોઈએ, ત્રણ સેન્ટીમીટર, અહીં જે ત્રણ સેન્ટીમીટર બાજુવાળા બે ચોરસને બાજુએથી જોડતા બનતી આકૃતિની પરિમિતિ કેટલી થાય? તો અહીં જે ત્રણ જે ચોરસની પરિમિતિનું સૂત્ર છે ચાર ગુણ્યા બાજુ. હવે એક ચોરસની જે પરિમિતિ જે છે, અહીં જે બે ચોરસની બાજુ જોડતા બનતી આકૃતિની પરિમિતિ શોધવાની છે, બે ચોરસ છે, તો સૌપ્રથમ તો એક ચોરસની આપણે પરિમિતિ શું થશે? તો ચાર ગુણ્યા શું થશે? ચાર ગુણ્યા ત્રણ, આપણે સૂત્ર જોયું જ છે, ચાર ગુણ્યા બાજુ, અહીં બાજુ ત્રણ છે, તો ચાર તરી બાર થશે. જે બાર જે છે એ આપણને એક ચોરસની પરિમિતિ મળી છે. હવે બે ચોરસની કુલ પરિમિતિ શું થશે? તો બાર વત્તા બાર કરીશું, બાર વત્તા બાર એટલે શું થશે? ચોવીસ થશે. અને આમ હવે ખાસ વિદ્યાર્થી મિત્રો અહીં યાદ રાખવાનું રહેશે કે જ્યારે બે ચોરસ બાજુથી જોડાય ત્યારે એક જોડાયેલી બાજુને ગણતરીમાં લેવાની નથી, એટલે કે છ બાજુની પરિમિતિ ગણવી પડે. તેથી શું શું થશે અહીં? ત્રણ ગુણ્યા છ બરાબર છ તરી અઢાર થશે. તો અહીં પણ તમે જોઈ શકો છો અઢાર જવાબ છે. નેક્સ્ટ, ચાર સેન્ટીમીટર બાજુવાળા બે ચોરસને ખૂણેથી જોડતા તેની પરિમિતિ કેટલી થાય? અહીં ચાર સેન્ટીમીટર જે બાજુવાળા જે ચોરસને અહીં જોડવાનું છે, તો ખૂણેથી જોડતા તેની પરિમિતિ શું થશે? અહીં બાજુથી જોડવાનું હતું અને અહીં ખૂણાઓથી જોડવાનું છે. તો અહીં પણ આપણે સૌપ્રથમ એક જે ચોરસની પરિમિતિ શોધીશું, તો ચોરસની પરિમિતિ શું થશે? અહીં ચાર આપવામાં આવે છે, તો ચાર ગુણ્યા ચાર, તો શું થશે અહીં? ચાર ગુણ્યા ચાર એટલે સોળ મળશે. અને બે ચોરસની પરિમિતિ શું થશે? અહીં સોળ વત્તા સોળ એટલે કે આપણને મળશે બત્રીસ. તો આમ અહીં ડી જે છે બત્રીસ જવાબ મળશે. અહીં ખૂણામાં બાજુઓ, મતલબમાં અહીં ખૂણાઓને ગણવાનું છે, તેથી આપણે બાજુઓ શોધવાની છે, તો એમાં માઇનસ કોઈ કરવાનું રહેતું નથી ખૂણાઓમાં, તો આપણને જવાબ મળશે બત્રીસ. નેક્સ્ટ, પચાસ ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળ ધરાવતા લંબચોરસ કાગળને બે સરખા ભાગ કરતા તે ભાગનું કેટલું થાય, ક્ષેત્રફળ કેટલું થાય? તો અહીં શું થશે? લંબચોરસનું ક્ષેત્રફળ આપી દેવામાં આવ્યું છે, પચાસ ચોરસ સેન્ટીમીટર છે. તો લંબચોરસનું જે ક્ષેત્રફળનું સૂત્ર શું થશે અહીં? તો જોઈએ તો અહીં એક તો સમાન જે લંબચોરસ કાગળના બે સરખા ભાગ કર ભાગ કરતા તે ભાગનું ક્ષેત્રફળ કેટલું થાય? તો અહીં પચાસ જે ચોરસ સેન્ટીમીટર જે લંબચોરસના કાગળના બે સરખા ભાગ, તો તે ભાગનું ક્ષેત્રફળ કેટલું થશે? તો અહીં સમાન બે ભાગમાં વહેંચતા એક ભાગનું ક્ષેત્રફળ બરાબર શું થશે? પચાસ છેદમાં બે. આમ આપણને પચાસ ભાગ્યા બે કરીશું તો જવાબ શું મળશે? પચીસ ચોરસ સેન્ટીમીટર મળશે. નેક્સ્ટ, નીચેનામાંથી કોના પગલાનું ક્ષેત્રફળ વધારે થશે? તો અહીં ચકલી ઓપ્શન આવે છે, મરઘી, કૂતરો. તો અહીં જે હાથી જે છે એમના પગલાનું ક્ષેત્રફળ વધારે થશે. નેક્સ્ટ, એક ત્રિકોણનું ક્ષેત્રફળ દસ ચોરસ સેન્ટીમીટર છે, જે લંબચોરસના ક્ષેત્રફળથી અડધું છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેન્ટીમીટર થશે. તો અહીં ત્રિકોણનું ક્ષેત્રફળ દસ ચોરસ સેન્ટીમીટર આપવામાં છે. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબચોરસના ક્ષેત્રફળનો અડધો ભાગ. અહીં તમે લંબચોરસ જોઈ શકો છો અને ત્રિકોણનું ક્ષેત્રફળ આપવાનું છે, તો આ પ્રમાણે ત્રિકોણ બનશે. અહીં બે ત્રિકોણો જે છે તો અડધો ભાગ થશે. તો અહીં ત્રિકોણનું ક્ષેત્રફળ શું છે? દસ આપવામાં આવ્યું છે અને લંબચોરસનું ક્ષેત્રફળ આપણે આ સંપૂર્ણ શોધવાનું રહેશે. તો અહીં બે ત્રિકોણો બને છે, તો સંપૂર્ણ શું બનશે? લંબચોરસ બનશે. તો દસ ગુણ્યા બે, તો આપણને શું જવાબ મળશે? વીસ ચોરસ સેન્ટીમીટર જવાબ મળશે. જોઈએ આગળ એકસો ઓગણીસમો પ્રશ્ન જોઈએ. હવે છ સેન્ટીમીટર લંબાઈ અને ચાર સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા કાગળની પરિમિતિ કેટલી થાય? તો અહીં કાગળ જે છે એ લંબચોરસ હોય છે અને લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું થશે? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, પહોળાઈ એટલે કે બી. હવે બે ના બે, અહીં લંબાઈ જે છે છ છે અને પહોળાઈ શું આપવામાં આવી છે? જે ચાર છે. હવે છ વત્તા ચાર એટલે કે દસ થશે, એટલે બે ગુણ્યા દસ, તો આપણને જવાબ શું મળશે? વીસ જવાબ મળશે. તો અહીં વીસ થશે. નેક્સ્ટ જોઈએ, છ સેન્ટીમીટર ક્ષેત્રફળ ધરાવતા કાગળની પહોળાઈ પાંચ સેન્ટીમીટર છે, તો તેની લંબાઈ કેટલી થાય? તો અહીં જે સો ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળ ધરાવતા કાગળની પહોળાઈ પાંચ સેન્ટીમીટર, તો તેની લંબાઈ શું થશે? વીસ સેન્ટીમીટર થશે. નેક્સ્ટ જોઈએ, ત્રણસો વીસ સેન્ટીમીટર જે છે પરિમિતિ ધરાવતા ચોરસની બાજુનું માપ કેટલું થાય? તો અહીં ત્રણસો પરિમિતિ અહીં વિદ્યાર્થી મિત્રો આપી દેવામાં આવી છે, તો શું થશે જવાબ આપણો? અહીં પરિમિતિ ચોરસની બાજુનું માપ શોધવાનું રહેશે. તો અહીં શું કરીશું? ત્રણસો વીસ છેદમાં એસી, ઝીરો ઝીરો, જે ત્રણસો વીસ છેદમાં ચાર કરીશું તો આઠ ચોક શું થશે? અહીં ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખવું કે ત્રણસો વીસ ચોરસ જે સેન્ટીમીટર પરિમિતિ ધરાવતા ચોરસના માપનું માપ કેટલું થશે? તો પરિમિતિ, અહીં ચોરસની પરિમિતિનું સૂત્ર શું થશે? ચાર ગુણ્યા ચાર ગુણ્યા જે બાજુ થશે. એ પરિમિતિ આપી દેવામાં આવી છે, તો શું લખીશું અહીં? ત્રણસો વીસ, જે ચાર જે છે એ છેદમાં જશે, બરાબર શું થશે અહીં? ચોરસ જે બાજુને આપણે કરતા બનાવીશું અને જે જમણી બાજુ રહેશે, જ્યારે જમણી બાજુથી બરાબરની ડાબી બાજુ લાવતા છેદમાં જશે, તો અહીં ત્રણસો જે વીસ જે છે તો શું થશે અહીં? આઠ ચોક બત્રીસ અને ચાર ચાર ડિલીટ થઈ જશે, ગુણ્યા દસ એ ત્રણસો વીસના અવયવ પડશે. દસ ગુણ્યા આઠ ગુણ્યા ચાર, તો ચાર ચાર ડિલીટ, આમ આપણને એંસી સેન્ટીમીટર જવાબ મળશે. જોઈએ આગળ, એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન હોય તો બંનેમાંથી કોનું ક્ષેત્રફળ વધારે થાય? તો જવાબ છે ચોરસનું જે ક્ષેત્રફળ એ વધારે થશે. નેક્સ્ટ જોઈએ, બસો મીટરની અહીં શું છે જે એકસો ત્રેવીસમો પ્રશ્ન, બસો મીટરની પરિમિતિ ધરાવતા બગીચા ફરતે પાંચ આંટા મારવાથી કેટલું અંતર થશે? તો જવાબ શું મળશે આપણને? એક હજાર મીટર. નેક્સ્ટ, સોળ ચોરસ સેન્ટીમીટર, અહીં જે સોળ ચોરસ સેન્ટીમીટર ધરાવતા ચોરસની બાજુનું માપ કેટલું થશે? તો જવાબ થશે ચાર મીટર. નેક્સ્ટ જોઈએ, દસ મીટર ગુણ્યા છ મીટરનું જે માપ ધરાવતા લંબચોરસમાંથી ચોરસ બનાવવામાં આવે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો જવાબ થશે ચોસઠ ચોરસ મીટર. નીચેનામાંથી કયા આકારના બે સમાન ભાગ નહીં થાય? તો અહીં ચોરસના પણ બે ભાગ થાય છે સમાન ભાગ, લંબચોરસના પણ સમાન ભાગ થશે, અહીં સ્ટારના પણ બે ભાગ થશે, પણ અહીં જે કાટખૂણો દર્શાવવામાં આવ્યો છે એ પ્રમાણે જે કાટકોણ ત્રિકોણ જે છે એમના બે ભાગ થતા નથી. જોઈએ આગળ, નીચેનામાંથી કયા ભાગનો અડધો ભાગ અડધો આંટો ફેરવતા તેનો જેવો જ દેખાશે? તો અહીં સાચો ઉત્તર શું થશે? અહીં જોઈ શકો છો એક, બે ખૂણા ત્રણ, ચાર, પાંચ અને છ. ષષ્ટકોણ જે છે એમને આપણે અડધા ભાગને પણ જે આ ભાગને અડધો આંટો ફેરવતા પણ તેના જેવો જ દેખાશે. જોઈએ આગળ, નીચેનામાંથી કયો અંક અડધો આંટો ફેરવવાથી તેના જેવો જ દેખાશે? તો જવાબ છે ઝીરો. નીચેનામાંથી કયા મૂળાક્ષરને અડધો આંટો ફેરવતા તેના જેવો દેખાતો નથી? તો જવાબ છે એમ, એટલે કે અહીં જે ઝેડ છે એ એમના જેવો જ દેખાશે, એન પણ સેમ દેખાશે અને એચ પણ સેમ દેખાશે. નેક્સ્ટ જોઈએ, નીચે દર્શાવેલ કયા શબ્દનો અડધો આંટો ફેરવતા શબ્દ એના એ જ વંચાય છે? તો અહીં નૂન જે છે એ શબ્દો એના એ જ વંચાય છે. જોઈએ આગળ, નીચેનામાંથી કયા ભાગને એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલા જેવો જ દેખાશે? તો જવાબ છે બી, ચોરસને એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલા જેવો જ દેખાશે. જોઈએ આગળ, નીચેનામાંથી કયો ત્રિકોણ એક તૃતીયાંશ ફેરવવાથી તે જ રહે છે? તો અહીં કાટકોણ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ, વિષમબાજુ ત્રિકોણ કે સમદ્વિબાજુ ત્રિકોણ? તો જવાબ શું મળશે આપણને? સમબાજુ ત્રિકોણ. નેક્સ્ટ જોઈએ, કયા આકારને એક ષષ્ઠમાંશ જેટલું ફેરવવાથી તેના જેવો જ દેખાશે? તો જવાબ છે અહીં પણ ષટકોણ જ છે રહેશે, ષષ્ટકોણ. નેક્સ્ટ, નીચેનામાંથી કયા અંગ્રેજી મૂળાક્ષરને એક દૂતીયાંશ કે એક ચતુર્થાંશ ફેરવવાથી તે જ મળશે? તો જવાબ મળશે અહીં ઓ. નેક્સ્ટ, અહીં ત્રિકોણ છે, અહીં ડોટ છે ને એક દૂતીયાંશ ભાગ ફેરવવાથી નીચેનામાંથી કયો આકાર મળશે? તો એક દૂતીયાંશ જે ફેરવવાથી આપણને આ એમાં જે આકૃતિ આપી છે એ પ્રમાણે મળશે. નેક્સ્ટ, એફ ને એક ચતુર્થાંશ ભાગ ફેરવવાથી નીચેનામાંથી કયો આકાર મળશે? તો જવાબ છે સી, અહીં એક ચતુર્થાંશ ફેરવવાથી એફ જે છે આ પ્રમાણે મળશે. નેક્સ્ટ જોઈએ, એક સમઘનની બાજુનું માપ પાંચ મીટર છે તો સમઘનનું ઘનફળ કેટલું થાય? તો સમઘનનું ઘનફળનું સૂત્ર શું છે? બાજુનો ઘન. તો અહીં પાંચ મીટર છે તો પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ કરીશું તો આપણને શું જવાબ મળશે? એકસો ને પચીસ. નેક્સ્ટ, અઢાર સત્તાવીસ છત્રીસ પેટર્ન પૂર્ણ કરો. તો અહીં તમે જોઈ શકો છો અઢારમાં નવ ઉમેરીશું તો સત્તાવીસ થશે, સત્તાવીસમાં નવ ઉમેરો કરીશું તો છત્રીસ થશે, છત્રીસમાં નવ નો ઉમેરો કરીશું તો આપણને જવાબ શું મળશે? પિસ્તાળીસ મળશે. નેક્સ્ટ પેટર્ન પૂર્ણ કરવામાં તેર, પચીસ, સાડત્રીસ અને ઓગણપચાસ. તો તેરમાં આપણે બાર ઉમેરીશું તો આપણને પચીસ મળશે, બાર પચીસમાં બાર ઉમેરીશું સાડત્રીસ મળશે, સાડત્રીસમાં બાર ઉમેરીશું તો ઓગણપચાસ મળશે અને ઓગણપચાસમાં બાર ઉમેરીશું તો આપણને સી જે એકત્રીસ જવાબ મળશે. જોઈએ આગળ એકસો ચાલીસ, અહીં એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ. તો અહીં તમે જોઈ શકો છો જમણી બાજુના અંકો ડિલીટ થતા છે, બે ત્રણ ચાર પાંચ જમણી બાજુ પણ અને અહીં જે ડાબી બાજુના અંકો પણ ડિલીટ થાય છે અને અંતે બે ત્રણ ચાર છે. તો આપણો અંતે જવાબ શું મળશે આપણને? ચોત્રીસ. જોઈએ આગળ વન ફોર્ટી વન, ચાર નવ સોળ પચીસ. તમને આગળના વિડીયોમાં પણ જણાવ્યું જ છે ગણિતના કે એક થી વીસ સુધીના વર્ગ સંખ્યાઓ તમારે યાદ રાખવાની છે અને એક થી દસ સુધીના ઘન સંખ્યાઓ યાદ રાખવાની છે. એક નો વર્ગ એક થશે, બે નો વર્ગ ચાર થશે, ત્રણ નો વર્ગ નવ થશે, ચાર નો વર્ગ સોળ થશે, પાંચ નો વર્ગ પચીસ, છ નો વર્ગ થશે છત્રીસ અને સાત નો વર્ગ થશે ઓગણપચાસ. તો અહીં તમે જોઈ શકો છો ચાર જે છે, નવ છે, પછી સોળ છે, પછી પચીસ છે. તો પછી આપણને શું મળશે? છ નો વર્ગ જે છે એ શું મળશે? છત્રીસ મળશે. જોઈએ આગળ, નીચેનામાંથી કઈ બે સંખ્યાઓનો સરવાળો એકસો આઠ નહીં થાય? તો અહીં તેતાલીસ વત્તા પાસઠ જે છે એકસો આઠ થશે, ચોપન વત્તા ચોપન એકસો આઠ થશે, ચાલીસ વત્તા અડસઠ એકસો આઠ થશે. તો ડી જે છે એ સાચો ઉત્તર છે. પચોતેર વત્તા અઠ્ઠાવીસ કરીશું તો આપણને એકસો આઠ મળશે નહીં. તો આપણે કરીશું તો કેટલા થશે? પચોતેર વત્તા અઠ્ઠાવીસ, તો આઠ વત્તા પાંચ તેર, તેર ત્રણ વર્દી એક, સાત નવ ને એક દસ, તો એકસો ત્રણ થશે. આ રોંગ છે ડી. નીચેનામાંથી કઈ બે સંખ્યાઓનો સરવાળો એકસો ચુમ્માલીસ થશે?
તો નવ્વાણું વત્તા પચીસ પિસ્તાળીસ કરીશું તો એકસો ચુમ્માળીસ થશે. નેક્સ્ટ, પેટર્ન પૂર્ણ કરો. તો અહીં જે તીર આપવામાં છે ઉપર તરફ છે, પછી આ રીતે નીચે છે. તો હવે પછી કયું તીર આવશે? તો જવાબ જે બી જે છે એ આપણો સાચો ઉત્તર છે. નેક્સ્ટ, નીચેનામાંથી દ્વિપરિમાણીય આકૃતિ કઈ છે? તો દ્વિપરિમાણીય આકૃતિ કઈ છે? અહીં ત્રિકોણ જે છે એ દ્વિપરિમાણીય આકૃતિ છે, અહીં સમઘન છે, અહીં શંકુ જે આપવામાં આવ્યું છે અને આ જે વર્તુળાકાર જે છે અર્ધગોળાકાર કહી શકાય. તો આ પ્રમાણે આ શું છે? ત્રિપરિમાણીય આકૃતિઓ છે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી ત્રિપરિમાણીય આકૃતિ કઈ છે? તો સમઘન જે છે એ ત્રિ ત્રિપરિમાણીય આકૃતિ છે. અહીં ચોરસ, લંબચોરસ અને ત્રિકોણ એ દ્વિપરિમાણીય આકૃતિ છે. જોઈએ આગળ, સમઘનના આકારને ખોલતા નીચેનામાંથી કઈ આકૃતિ મળતી નથી? તો જવાબ ડી જે છે આકૃતિ મળતી નથી, બાકીની આકૃતિઓ મળે છે. નેક્સ્ટ જોઈએ એકસો અડતાલીસ, આપેલ આકૃતિને ખોલતા નીચેનામાંથી કયો આકાર મેળવી શકાય છે? તો જવાબ છે એ. નેક્સ્ટ, આપેલી જે આકૃતિને ઉપરથી જોતા કયો આકાર જોવા મળે છે? અહીં પાસામાં તમે જોઈ શકો છો ઉપર બે છે, તો અહીં જે બી જવાબ સાચો છે. નેક્સ્ટ, આપેલ આકારને સામેથી જોતા કયો આકાર જોવા મળશે? તો અહીં જે આકૃતિ દર્શાવવામાં આવી છે તો આપણને આ લંબચોરસ પ્રમાણે જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. વિદ્યાર્થી મિત્રો, આપણે ગણિત વિષયમાં એકસો પચાસ જેટલા એમસીક્યુ મૂકી દેવામાં આવ્યા છે. આ પ્રમાણે તમારી જે પરીક્ષામાં પણ પૂછાશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ જે ગણિત છે, પર્યાવરણ છે અને છ જેટલા મોડેલ પેપરો પણ આપણી યુટ્યુબ ચેનલ પર મૂકી દેવામાં આવ્યા છે, એ પણ જોઈ લેવું વિદ્યાર્થી મિત્રો. મળીશું હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, અને જે તમારું સીઈટીનું જે પેપર બાવીસ ત્રણ બે હજાર પચીસના દિને લેવામાં આવશે એમનું પણ સંપૂર્ણ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મળી જશે. તો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.